નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આપણું જે khedutbhai news નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે એ ચેનલ ઉપર પણ રોજે રોજ તમને નવા નવા વિડીયોઝ જોવા મળી જશે. અત્યારે તમને ત્યાં ચેનલ ઉપર કપાસના ભાવ આજે આખા ગુજરાતમાં કેવા રહેલા છે, સૌથી નીચા ભાવ કયા શહેરમાં છે, સૌથી ઊંચા ભાવ કયા શહેરમાં છે, કઈ રીતે બજાર ચાલી રહી છે, એનો વીડિયો થોડી જ વારમાં એ ચેનલ ઉપર જોવા મળી જશે. તો જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રોજે રોજ તમને ઘણી બધી માહિતી એ ચેનલ ઉપરથી પણ જોવા મળશે. ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસોથી બારસો સાડત્રીસ, તુવેર ઓગણીસો પચાસથી ત્રેવીસો ચાલીસ રૂપિયા, એરંડો નવસો પચાસથી એક હજાર એંસી, અડદ બારસો પચાસથી સત્તરસો ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી આઠસો અઠ્યાસી. ધાણાની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો ઓગણસિત્તેર, તલ બે હજારથી પચીસો અડસઠ, જાડી મગફળી અગિયારસોથી બારસો અઠ્ઠાવન. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ચાર હજાર રૂપિયાથી તેતાલીસો અડસઠ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો બેતાલીસથી પાંચસો ઓગણસિત્તેર, સોયાબીન છસો પંચોતેરથી આઠસો સડસઠ રૂપિયા, એરંડો આજે નવસો દસથી એક હજાર તોતેર, ચણા એક હજાર પાંચથી બારસો છવ્વીસ, ધાણી આજે બારસો વીસથી બે હજાર, તલ સત્તરસો સત્તરથી સત્યાવીસો એકવીસ, ઝીણી મગફળી નવસો છ્યાસીથી બારસો બત્રીસ, જાડી મગફળી એક હજારથી બારસો પાંચ, કપાસ એક હજાર સત્તરથી પંદરસો અઢાર. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો એકવીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર દસથી અગિયારસો બે, લસણ આઠસો પચીસથી છવ્વીસો પિસ્તાલીસ, રાયડો આઠસોથી નવસો પંચ્યાસી, અજમો ત્રેવીસો વીસથી પાંત્રીસો પાંચ, ધાણા એક હજારથી પંદરસો પચીસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો પાસઠ, જાડી મગફળી એક હજારથી બારસો દસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી અગિયારસો પાસઠ, કપાસ બારસોથી પંદરસો પચીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો એકવીસો રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એક્યાસી, ડુંગળી છ્યાસીથી ત્રણસો છવ્વીસ, તુવેર એક હજાર એક્યાસીથી ત્રેવીસો એકતાલીસ, મગ પંદરસો છોતેરથી ઓગણીસો એકાવન, એરંડો નવસો એકતાલીસથી અગિયારસો એકવીસ, અડદ પંદરસો એકોતેરથી અઢારસો એકતાલીસ, ચણા આજે અગિયારસો એકથી બારસો એકત્રીસ, વાલ પાંચસો એકથી બે હજાર અગિયાર, મેથી સાતસો એકથી બારસો એકોતેર. લસણની વાત કરીએ તો નવસો એકાણુંથી સાડત્રીસો એકત્રીસ. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકાવનથી બાવીસો એકસઠ, રાયડો નવસો એકાવનથી નવસો એકાણું, મરચાં પાંચસો એકાવનથી પિસ્તાલીસો એક, ચોળી સાતસો એકથી બારસો છવ્વીસ, ઝીણી મગફળી નવસો એકથી તેરસો પચાસ, જાડી મગફળી આઠસો એકત્રીસથી તેરસો છવ્વીસ રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો એકવીસ, ધાણા એક હજાર એકથી અઢારસો એકાવન. ધાણીની વાત કરીએ ગોંડલમાં તો અગિયારસો એકથી એકવીસો એકાવન. એ જ રીતે જો જીરાની વાત કરવામાં આવે આજે તો પાંત્રીસો એકાવન રૂપિયાથી પિસ્તાલીસો અગિયાર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે, વિડીયોમાંથી જો કંઈક માહિતી મળી હોય, વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે તમને અહીંયા જે આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ દેખાય છે એને જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખો, ત્યાં પણ થોડી જ વારમાં વિડીયો તમને જોવા મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.